આજના સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ મિત્રો. ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈએ, પછી બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો છો આજનું ટ્રાફિક. આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ વધારે લાગે છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈએ, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, આપણે નજીકથી બાપાના દર્શન કરાવીશું. તો આજના સુંદર મજાના ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાદી મંદિર. વધારે ટાઈમ નહીં લેતા દર્શન કરાવીએ. થોડુંક લેટ થઈ ગયું એવું લાગી રહ્યું છે, આમ તો ટાઈમ સરસ છે. જગદીશભાઈ દરજી, bapasitaram. આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. સંજીવભાઈ માવાની, bapasitaram. મુકેશભાઈ હાસ્ય બારડોલીથી. કૃષ્ણ bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો બાપાના. પડશે પડશે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિરના દર્શન કરાવીએ. લાઈનમાં બન્યા રહેજો. સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. કૃષ્ણા bapasitaram, ધર્મેશભાઈ માવાણી bapasitaram. તો આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના દર્શન આજના જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. જિગ્નેશભાઈ દરજી, bapasitaram અંજારથી. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો સમાધિ મંદિર. બાપાના સુંદર મજાના સમાધિ મંદિર. જય જય શ્રી બજરંગદાસ બાપા. આ છે સમાધિ મંદિર મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આ બાજુથી મંદિર જોઈ શકો મિત્રો. અમીષા ગોહિલ bapasitaram, સોનલ પટેલ bapasitaram. તો મિત્રો, અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અને વાતાવરણ પણ જોઈ શકો કે વરસાદ આવ્યો છે મિત્રો. તો લાગે છે આજે વરસાદ આવશે એવું લાગી રહ્યું છે. રાજકોટમાં જોરદાર વરસાદ હતો કાલે રાત્રે. તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. વાતાવરણ પણ જોઈ શકો, વાદળા થઈ ગયા છે મિત્રો. તો આજે કદાચ વરસાદ આવશે એવું લાગી રહ્યું છે. બધા જ મિત્રોને bapasitaram. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તેમને જણાવો, ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે. હવે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન સોનલ પટેલ bapasitaram. બીજું કે કાલે છે, કાલે સવારે થોડાક વહેલા દર્શન કરાવશું મિત્રો. કાલે સવારે છે આપણે વહેલા દર્શન કરાવશું, 6 વાગ્યા બાજુ, 6, 6:30 જેવું થઈ જાય, 6 વાગ્યા બાજુ. પ્રદીપ ચૌહાણ bapasitaram, good morning. તો બધા મિત્રોને bapasitaram. કેવલભાઈ ઘણા ટાઈમ પછી bapasitaram વાલા, તમામ મિત્રોને bapasitaram. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી મિત્રો જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના મંદિરના સુંદર મજાના દર્શન આજના જોઈ શકો સવાર સવારમાં, અને વાતાવરણ પણ જોઈ શકો છો. બાપાના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો તેમના દર્શન કરાવીએ. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે. તો લાઈવમાં બન્યા રહેજો, તેના પણ આપણે દર્શન કરાવીએ. આપણે તમારો વધારે ટાઈમ નથી લેતા, 2થી 5, 5થી 10 મિનિટ લઈએ છીએ અને મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. bapasitaram ભાઈ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન. સોનલ પટેલ bapasitaram, સુરેશભાઈ માવાની, આર જે આહિર bapasitaram ભાઈ. ગુરુ પૂર્ણિમા પર્વ કઈ તારીખે છે ભાઈ? તો હાલો ને હમણાં બોર્ડ આવે એટલે બતાવી દઈએ ભાઈ. મુકેશભાઈ, એ એમ ગોહિલ, અર્જુનસિંહ bapasitaram ભાઈ, રાજુભાઈ ટાટા સુરતથી. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો, ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. એ આંખ, નાક, કાન, મોઢું. મિત્રોમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. એ આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો બાપાના. તો વડમાં બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. એના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક અને કોમેન્ટ થાય છે મિત્રો. તો ફરી જે નવા મિત્રો જોડાના છે એમને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી રોજ સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7:30, 7 વાગ્યા બાજુ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ દર્શન કરાવીએ છીએ મિત્રો, ટાઈમ હોય તો રોજ લાઈવમાં જોડાઈ શકો છો. તો આજે મેં સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બાપાનું મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. રાજુભાઈ ટાટા bapasitaram. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના ફરી પાછા દર્શન કરાવી દઈએ મિત્રો.
તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન. રણજીતસિંહ ચૌહાણ, bapasitaram. તો આવતી ગુરુ પૂનમ છે, 10/7ના છે રોજ, ગુરુવારના રોજ મિત્રો. જિગ્નેશભાઈ દરજી, bapasitaram. Sonal Patel, thank you so much, most welcome. જોઈ શકો છો બાપાના સુંદર મજાના દર્શન. મનિયા મનીષભાઈ, bapasitaram. લાલાભાઈ, bapasitaram. મનીષભાઈ. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ફરી પાછો એકવાર જણાવી દઈએ મિત્રો કે કાલે સવાર છે થોડુંક લાઈવ છે, વહેલા છે, 6 વાગ્યા બાજુ શાયદ બહાર જવાનું છે એટલા માટે. હરીશભાઈ મકવાણા, bapasitaram. શેખર પાળિયાદથી જોડાઈ જશે. રાહુલભાઈ સીતારામ ડાયરાને bapasitaram. એમ ગોહિલ, bapasitaram. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. બધા જ મિત્રોને bapasitaram. અને આજે વરસાદ જેવું વાતાવરણ છે એટલે શાયદ કદાચ વરસાદ આવશે એવું લાગી રહ્યું છે મિત્રો. તો મિત્રો, બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe વાલી. તો આજનો એટલે જ રાખીએ. મુકેશભાઈ વાંસિયા, bapasitaram, ખૂબ ખૂબ આભાર. ડીજે બોય મિની, bapasitaram. તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો. આપણો દિવસ શુભ રહે, bapasitaram.